નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે એક મહત્વપૂર્ણ મુદ્દાને લઈને. દર્શક મિત્રો, જ્યારે આપણે Gujarat ની વાત કરતા હોય અને તેમાં પણ અત્યાર સુધી આપણે એક્યુઆઈ એટલે કે એર ક્વોલિટી ઇન્ડેક્સ એ માત્ર માત્ર દિલ્હી, ગુરુગ્રામ, હરિયાણા અને સાથે પંજાબનો જે આપણે ક્યાંક ખરાબ જોયો હતો, પણ હવે તો Gujarat નો જે પ્રમાણે એર ક્વોલિટી ઇન્ડેક્સ દિન પ્રતિદિન અત્યારે જે પ્રમાણે ખરાબ થઈ રહ્યો છે કે જેના કારણે અત્યારે સવાલ સૌથી પહેલો એ જ થતો હોય છે કે શું આ એર ક્વોલિટી ઇન્ડેક્સને અત્યારે તો જે યોગ્ય કરવા માટે કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવશે કે કેમ કેમ અત્યારના સમયમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ આટલો બધો જે ખરાબ જોવા મળી રહ્યો છે. અત્યાર સુધી એવું સાંભળ્યું હતું કે I think બસોથી બસોની વચ્ચે અત્યારે તો હોવો એ બહુ જરૂરી છે તેવી ક્યાંક અત્યારે તો જે ચર્ચાઓ જોવા મળતી હતી, પણ અત્યારે બસો નહીં પરંતુ ચારસો સુધી અત્યારે આ એર ક્વોલિટી ઇન્ડેક્સ પહોંચી ગયો છે કે જેના કારણે અત્યારે ઘણા બધા વ્યક્તિઓ તેનાથી અત્યારે તકલીફ પણ ભોગવી રહ્યા છે. સામે શ્વાસની તકલીફ ધરાવતા જે દર્દીઓ છે તેમને તો સૌથી વધારે હાલાકીનો સામનો કરવાનો અત્યારે વારો આવ્યો છે. એ કયા કારણોસર? કારણ કે એક બાજુ તેમને શ્વાસની તકલીફ હોય, બીજી બાજુ જે રીતે અત્યારે શિયાળો જોવા મળી રહ્યો છે અને ત્રીજી બાજુ જો એર ક્વોલિટી ઇન્ડેક્સ અત્યારે તો આ પ્રકારની પરિસ્થિતિ હોય ત્યારે સવાલ સૌથી પહેલો એમ જ થતો હોય કે હવે કેવી રીતે સાચવણી કરવી. ત્યારે આ તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે પરાગભાઈ શાહ કે જેઓ Green Energy Expert છે, સાથે સાથે જ ડૉક્ટર drabhishekprajapati આપણી સાથે જોડી ગયા છે કે જેઓ Pulmonologist છે. આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. પરાગભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. એર ક્વોલિટી ઇન્ડેક્સની અત્યારે તો આપણે વાત કરી રહ્યા છે ને જે પ્રમાણે એર ક્વોલિટી ઇન્ડેક્સ મેં જે રીતે શરૂઆતમાં કહ્યું કે અત્યાર સુધી આપણે દિલ્હી, ગુરુગ્રામ, હરિયાણા, પંજાબ એ બધાની વાત કરતા હતા, પરંતુ હવે Gujarat માં જે પ્રમાણે એર ક્વોલિટી જે બગડી રહી છે, સૌથી પહેલાં તેની પાછળના કારણો આપના મત અનુસાર કયા કયા જોવા મળી રહ્યા છે? કારણ કે જે અત્યારની પરિસ્થિતિ છે તે ક્યાંક હવે દિન પ્રતિદિન વિકટ તો બની રહી છે, પણ હવે તેમાં સાચવણી પણ બહુ અત્યારે જરૂરી બની ગઈ છે.
યજ્ઞભાઈ, આમાં કોઈ પણ વસ્તુનો વિકાસ થાય ને ત્યારે પોઝિટિવ અને નેગેટિવ ફેક્ટર્સ સાથે આવતા હોય છે. એટલે જે રીતે Gujarat નો, અમદાવાદનો વિકાસ થઈ રહ્યો છે, કન્સ્ટ્રક્શન બિલ્ડિંગ ઘણા બધા આવી રહ્યા છે, નંબર ઓફ વ્હીકલ્સ ખાસા વધી ગયા છે, દરેક ઘરમાં એર કન્ડિશનર લાગી ગયા છે. સો મલ્ટિપલ ફેક્ટર્સ કહી શકાય કે કન્સ્ટ્રક્શનની જે ફાઇન ડસ્ટ પાર્ટિકલ્સ હોય એની રજકણો ધૂળની ઉડતી હોય, પછી તમારા વ્હીકલમાં pollution, number of vehicles are significantly higher અને ટ્રાફિક સેન્સ ઓછી છે, સિવિક સેન્સ લોકોમાં ઓછી છે, એટલે ઘણી બધી જગ્યાએ કન્જેશન ચોકઅપ થઈ જાય અને એ જ જગ્યાએ કન્ટિન્યુઅસ એર ક્વોલિટી બગડે અને એ જ જગ્યાએ પ્રદૂષણ થાય. ત્રીજી વસ્તુ છે, ઇન્ડસ્ટ્રીનું ડેવલપમેન્ટ પણ થઈ રહ્યું છે, એટલે ઘણા બધા નુકસાનકારક કાર્બન ડાયોક્સાઇડ, સલ્ફર ડાયોક્સાઇડ વગેરે હવામાં છોડવામાં આવે છે અને એના કોઈ પ્રોપર વોટરમાં, પાણીમાં પણ આપણે જોયું કે ઘણા બધા પ્રિકોશન્સ ઓર હાઈકોર્ટે, ગવર્મેન્ટે ઘણા બધા ઇનિશિયેટિવ લઈ અને રિસ્ટ્રિક્શન રાખ્યા છે, પણ એર ક્વોલિટી માટે હજી એટલી અવેરનેસ નથી આવી. અને ફાયર ક્રેકર્સ હોય, સેલિબ્રેશન્સ હોય અને નંબર ઓફ પીપલ ઇન્ક્રીઝ થવાથી અને ખુલ્લા વાતાવરણની જગ્યાએ સંકળામણ થવાથી, એટલે હવાનું જે સર્ક્યુલેશન થવું જોઈએ, મોટા building, large multi storage buildings આવવાથી એટલે એર સર્ક્યુલેશનમાં પણ ઇમ્પેક્ટ થઈ છે. કન્સ્ટ્રક્શનની ધૂળ, પોલ્યુશન ઓફ વ્હીકલ્સ અને ઇન્ડસ્ટ્રીનું પોલ્યુશન, મલ્ટિપલ ફેક્ટર્સ અને વિથ ડેવલપમેન્ટ આ બધા નેગેટિવ ફેક્ટરો આવતા હોય છે, પણ એના પ્રિકોશનરી મેજર લેવા જોઈએ. આ કારણો મારા હિસાબે આ ત્રણ ચાર કારણો છે જેના લીધે એર પોલ્યુશન વધી રહ્યું છે.
બિલકુલ, અને એર પોલ્યુશન
પ્રમાણે દિવસે ને દિવસે વધી રહ્યું છે ત્યારે સૌથી પહેલો સવાલ એ થતો હોય છે કે ના તેમાંથી અત્યારે હાલ જે શ્વાસ સંબંધિત જે સમસ્યાઓ છે અભિષેકભાઈ, એ અત્યારે તો ક્યાંક સતત વધી હોય ને તેવી પરિસ્થિતિ નિર્માણ થવા પામ્યું છે અને છેલ્લા બે વર્ષમાં તેમાં ચાલીસ ટકાનો વધારો પણ જોવા મળી રહ્યો છે. અભિષેકભાઈ, તેને પણ કઈ રીતે જોઈ રહ્યા છો? ને અત્યારની વાત કરવામાં આવે તો સરેરાશ દરરોજના ત્રણસો ને ચાલીસ જેટલા કેસ કે જ્યાં આપણે અત્યાર સુધી વિચાર્યું ન હતું એના એના કરતાં પણ અત્યારે ડબલ કેસ અત્યારે હાલ તો જોવા મળી રહ્યા છે. અભિષેકભાઈ, આપ તેને લઈને પણ શું કહેશો?
યજ્ઞ જરૂરથી જરૂરથી. આ એર ક્વોલિટી ઇન્ડેક્સ જે છે એ આપણો ત્રણ ચાર વર્ષ પહેલા કરતા અથવા તો બે વર્ષ પહેલા કરતા જે હતો અમદાવાદનો, વડોદરાનો, સુરતનો, એના કરતા આ છેલ્લા બે વર્ષથી એ વર્સન થયો છે, એમાં કોઈ ડાઉટ નથી. રીઝન એ આપણા પરાગભાઈએ જે કીધા એ છે, ડેવલપમેન્ટ ઘણું થઈ ગયું છે અહીં સામે આપણને આ એક એનો કોન્સ છે, પ્રોસ પણ હોય ને કોન્સ છે, તો આપણા કોન્સ આપણે આ ભોગવી રહ્યા છીએ. હવે એર ક્વોલિટી ઇન્ડેક્સ જે વધ્યો એ ચિંતાજનક બાબત તો હંડ્રેડ પર્સન્ટ છે. તમે જે રીતે કીધું કે ત્રણસો ચાલીસ જેટલા કેસો રોજના આવી રહ્યા છે અને બે વર્ષથી આંકડાઓ રેસ્પિરેટરી ઇન્ફેક્શન, રેસ્પિરેટરી ડિસીઝીસના ઘણા વધ્યા છે અને એ દિલ્હીમાં અને ઉપરના જે બેલ્ટ છે નોર્થ India નો, એમાં છેલ્લા પાંચ સાત વર્ષથી એ ટ્રેન્ડ આપણે ઓબ્ઝર્વ કરી જ રહ્યા છીએ અને એ જ ટ્રેન્ડ હવે જ્યારે Gujarat માં આવે એક્યુઆઈ વધવા માંડ્યો છે તો એ પણ આપણે એક્સપેક્ટ કરવાનું છે કે એ ટ્રેન્ડ આપણને અહીંયા આપણે ઓબ્ઝર્વ કરવાના છીએ. કે તો શું ઓબ્ઝર્વ કરીશું? તો કે ત્યાં આગળ સીઓપીડી અથવા તો જે આપણે જે સ્મોકિંગ કરી જે રોગ થાય દમ, ફેફસાનો મોસ્ટ કોમન રોગ થતો રોગ છે દમ છે, સીઓપીડી, તો એ એના કેસીસ વધતા જોવા મળશે. ફેફસાના કેન્સરના કેસીસ થતા વધારે વધતા જોવા મળશે. આપણે આ જ વસ્તુને કારણે હૃદયના એટેક અને પછી મેન્ટલ સ્ટ્રેસને કારણે મેન્ટલ ઇલનેસીસ, ડિપ્રેશન અને સ્ટ્રોક, મગજનું આપણે પેરાલિસિસ, આ બધા એના મેઇન એની સાઈડ ઇફેક્ટ થતી હોય જોવા મળે છે. એ બધું આપણે એક્સપેક્ટ કરી રહ્યા છીએ કે આ બધું આપણને ઓબ્ઝર્વ કરીશું, આ વર્ષે પણ ઓબ્ઝર્વ કરીશું અને નેક્સ્ટ અને નેક્સ્ટ બે ત્રણ વર્ષમાં જ્યારે ઓલરેડી આ વધેલો છે, વધતો જ રહેવાનો છે, એના કારણે આપણે એક્સપેક્ટ કરી રહ્યા છીએ. અને આ વખતના આંકડા જોઈએ ખાલી તો Gujarat ના, તો આ વખતના Gujarat ના આંકડામાં પણ છેલ્લા લગભગ પંદર વીસ દિવસમાં જ રેસ્પિરેટરી ઇન્ફેક્શન અને હૃદયના હુમલાના એર કેસીસ લાસ્ટ યરની કમ્પેરમાં ઘણા બે થી ત્રણ ગણા વધારે છે એવો આંકડો મેં ઓબ્ઝર્વ કર્યો, જે તમે આપ્યો ત્યારે મેં એ વાંચ્યું. એટલે બેઝિકલી એનું મેઇન રીઝન આ એક્યુઆઈ જ આપણે કન્સિડર કરીને ચાલવું જોઈએ. એટલે એર ક્વોલિટી ઇન્ડેક્સ ઘણો એ વધી રહ્યો છે. ચલો, એટલું સારું કહેવાય કે આપણને હવે એ આઈડિયા આવી ગયો છે કે એર ક્વોલિટી ઇન્ડેક્સ આપણને વધારે થઈ રહ્યો છે, એ આપણે જાણી રહ્યા છીએ, આનાથી આપણે અવેર છીએ ઓલરેડી. અને એવું નથી કે આપણી ગવર્મેન્ટ અવેર નથી, ગવર્મેન્ટ પણ એનાથી અવેર છે અને એટલા જ કારણે ઇલેક્ટ્રિક વ્હીકલનું હવે વધારે પ્રમાણ વધારવા માટે એ લોકો ઝુંબેશ ચલાવી રહ્યા છે. જે અને પણ કેવું છે કે આપણું ભારત દેશની પોપ્યુલેશન ઘણું વધારે છે અને વેસ્ટર્ન કન્ટ્રીઝની સામેના ડાયનામિક્સમાં આપણું ભારતનું ડાયનામિક્સ ઘણું કોમ્પ્લેક્સ છે. એટલે બધી જ વસ્તુઓ સાથે મળીને ચલાવવું પણ એ અઘરું હોવાથી, પણ જામે આપણો એકે વધતો હોવાથી આપણે આપણે હ્યુમન રેસ સમજવું જરૂરી છે કે એના કારણે આપણે ડિઝીઝ અમુક વધવાના છે અને એનાથી કેવી રીતે બચવું એ આપણે સમજી લેવું બહુ વહેલી તકે જરૂરી બનશે.
આપણે કારણોની તો વાત કરી, પણ કારણોની સાથે સાથે અત્યારે જો એર ક્વોલિટી ઇન્ડેક્સ હવે આપણા તરફથી સુધારવો છે. દિલ્હીમાં તો જે પ્રમાણે એર પ્યોરિફાયર જે ક્યાંક મોટા મૂકવામાં આવ્યા હોય તેવી તો બાબત જોવા મળી રહી છે, પણ તેની સાથે જો આપણે જ અત્યારે હાલ તો જો તેનાથી બચવા માટે અલગ અલગ ઉપાયો કરવા હોય તો કયા કયા કરી શકીએ છીએ? પરાગભાઈ,
એટલે અભિષેકભાઈએ કીધું એમ ઇલેક્ટ્રિકલ વ્હીકલ તરફ જવું જોઈએ. ઇન્ડસ્ટ્રીની અંદર જેમ વોટર માટેના જીપીસીબીના નોર્મ સ્ટ્રિન્જન્ટ થઈ ગયા છે અને ઘણી બધી ફેક્ટરીમાં કેમિકલ પ્રોસેસવાળું જે પાણી હતું એને ઝીરો લિક્વિડ ડિસ્ચાર્જ કરવામાં આવ્યું, તેમ બેક ફિલ્ટરનો ઉપયોગ કરી અને તમારી ચીમનીઝ અથવા તમારા જે એક્ઝોસ્ટ હોય એની માં વેક્યુમ એબ્ઝોર્બર અથવા તો એવા ફાઇબર્સ ઓર ફેબ્રિક કે ફિલ્ટર્સ યુઝ કરીને એ જે એર પોલ્યુશન છે એને ફિલ્ટર કરીને તમે એનું પર્સન્ટેજ ઓફ પોલ્યુશન ઘટાડી શકો છો. થોડી વ્હીકલ ડિસિપ્લિન માણસોમાં, કોઈ એક જગ્યાએ જવાનું હોય તો મેરેજમાં જવાનું હોય કે કોઈ ફંક્શનમાં જવાનું હોય તો કદાચ પુલિંગ કરીને જાઓ અથવા ઓફિસ જવાનું હોય તો પુલિંગ કરીને જાઓ. જે કલ્ચર અમદાવાદમાં નથી, I think ઘણી બધી મેટ્રોમાં એ કલ્ચર છે કે જેમાં ત્રણ ચાર કલીગ એક સાથે ટ્રાવેલ કરે તો ચાર વ્હીકલની જગ્યાએ એક જ વ્હીકલનું પોલ્યુશન થાય, પેટ્રોલ પણ બચે. So that can be one of the reasons. અને સિવિલ કન્સ્ટ્રક્શન જે થઈ રહ્યું છે એમાં નોર્મ્સ તો બધા ડિફાઇન કરેલા છે પણ પાલન બધા નથી કરતા હોતા, એટલે કદાચ લો એન્ફોર્સમેન્ટ અને સિવિક સેન્સ, એટલે પોતાની કોમન અવેરનેસ પણ અને થોડી ડિસિપ્લિન અને થોડા સિવિક સેન્સથી કામ કરે તો I think there is going to be a control over A Q I થોડો વધારે સારો થઈ શકે છે.
અને જે પ્રમાણે ટ્રી પ્લાન્ટેશનની વાત કરીએ, ઓક્સિજન પાર્ક અત્યારે તો જ્યાં બનાવવામાં આવી રહ્યા છે, જો તેમાં વધારો કરવામાં આવે તો પણ અત્યારે તો ક્યાંક થોડા ઘણા અંશે કે બધી સારા એવા અંશે અત્યારે તો ફાયદો થઈ શકે છે એમાં. પરાગભાઈ,
એમાં તો ઘણું બધું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે અને એમાં તો I think government અને પબ્લિક અવેરનેસ પણ વધી છે અને new generation especially, I think they are also taking lot of initiatives. એટલે મારા હિસાબે એ ડાયરેક્શનમાં તો આપણે પોઝિટિવ વેમાં જઈ રહ્યા છે કે ઓક્સિજન લેવલ વધારવા માટે વૃક્ષોનું જે વાવેતર છે ઓર ગ્રીન એરિયા બનાવવાનું જે ઇનિશિયેટિવ છે, I think that is on the track. So everything we should not criticize, જે સારું છે ડેફિનેટલી સારું જ છે.
એક બાજુ જે રીતે એક પોઈન્ટ ઓગણત્રીસ લાખથી વધુ જે અત્યારે કેસો નોંધાઈ ગયા છે, દરેક લોકો અત્યારે ઇનિશિયલ લેવલ ઉપર સાવચેતી રાખવી હોય તો કેવી રીતની રાખવી અત્યારના સમયમાં જરૂરી છે અને કેવી રીતે?
એનું અત્યાર પૂરતો તો એક જ સોલ્યુશન છે કે એર પોલ્યુશન જ્યાં આગળ આપણે થવાનું છે થવાનું છે. હા, બીજી વસ્તુ એ છે કે જ્યારે ઠંડીની ઋતુ આવે ત્યારે એ ઠંડી જે આપણી હોય આજુબાજુની આપણી એર એ થોડી ઘટ્ટ થાય અને સૌથી વધારે એક્યુઆઈ વધવાના ચાન્સીસ એવરી વિન્ટરમાં જ વધારે થાય છે, એ દિલ્હીમાં કે આપણે અહીંયા ગમે ત્યાં. તો એનો રેસ્પિરેટરી ટ્રેક્ટનો ઇન્ફેક્શન, રેસ્પિરેટરી ટ્રેક્ટના ડિઝીઝથી બચાવવા માટેનો એકમાત્ર ઈલાજ જે છે વર્ષો જૂનો, એ આપણે કોવિડમાં શીખ્યા, એ છે માસ્ક છે. એટલે આનું એક જ સોલ્યુશન અત્યારે જ્યારે આપણે બહાર નીકળીએ અને એર પોલ્યુશન આપણે એક્યુઆઈ વધારે જે જોઈએ અને એ એ એવા એટમોસ્ફિયરમાં આપણે શ્વાસ લેવાનું જરૂર આવે છે, તો એમાં આપણને એક જ વસ્તુ બચાવશે, એ છે આપણો માસ્ક. એ અને એ માસ્ક એટલે પેલું કાપડવાળો માસ્ક નહીં, પણ જે અમે ડોક્ટરો અને નર્સિસ જે હોસ્પિટલમાં યુઝ કરીએ સર્જિકલ માસ્ક ટ્રિપલ લેયર, એ માસ્ક આપણે પહેરવો, સાથે રાખવો હવે ખૂબ જ જરૂરી છે. અને એ પહેરવો આપણે એ રાતે એ આપણે જો પહેરીશું તો આપણા શ્વાસમાં આ બધા રજકણો જે છે, ઝેરી ગેસ, એ જો અગર ઓછા જશે તો આપણને એની માઠી અસર ઓછી થશે અથવા તો નહીં થાય. તો એનો ઉપાય ખાલી ફક્ત એક જ છે. અને બીજું જો પ્રિવેન્ટિવ જો સ્ટેપ હોય, જે રીતે પરાગભાઈ કીધા એ પ્રમાણે, એક તો ગ્રીન બેલ્ટ બનાવવો જોઈએ અને બીજું એક one of the important reason આમાં જે જોવા મળ્યું છે એ છે વ્હીકલ આઇડલિંગ. એટલે જે આપણે ચાર રસ્તા ઉપર જે આપણે જે વ્હીકલ જે હોય ચારે ચારે બાજુ જે ભેગા થાય અને જ્યારે એ એ બધા જ વ્હીકલ એક સામટા ચાલુ હોય, મશીન એમનું બંધ ના કરે, એ એરિયામાં સૌથી વધારે એક્યુઆઈ જોવા મળે છે એવું ઓબ્ઝર્વેશન છે. એટલે કદાચ એ એક્ઝેક્ટલી એવું તો ચેક ના થયું હોય, પણ જો અત્યારે કોઈ એવા બહુ હેવી ટ્રાફિકમાં સાંજના સમયે મોટા ચાર રસ્તા પર તમે એ જો બધા વ્હીકલ આઇડલિંગ કરતા હોય તો મારા હિસાબે કદાચ એ એટલા એરિયાનો એક્યુઆઈ પાંચસો છસો જેટલો પણ હોઈ શકે. તો એ જગ્યાએ એવા એ જે આપણું વ્હીકલ આઇડલિંગ છે એના પર ડેફિનેટલી ખૂબ જ નિયંત્રણ સ્ટ્રિક્ટલી કરવું ખાસ જરૂરી છે. અને એ વ્હીકલ આઇડલિંગને કારણે ઘણું બધું એક્યુઆઈ વધતો હોય છે એવું એક ઓબ્ઝર્વેશન મેં વાંચ્યું. મને એ વધારે ખબર પરાગભાઈને હોઈ શકે, પણ આ તમે ટોપિક મેં આપ્યો એટલે એના માટે મેં થોડું રીડિંગ કર્યું, તેમાં આ વસ્તુ મને સમજવા મળી. તો એના પર જો એ વસ્તુ હોય તો એને પ્રિવેન્ટ કરવું ખાસ જરૂરી છે. અધરવાઇઝ ગવર્મેન્ટને તો ખબર જ છે, એટલે ઇલેક્ટ્રિક વ્હીકલ તો આપણે વધારે વધારે હવે યુઝ કરવા જોઈએ, પણ સામે અત્યારે ઇલેક્ટ્રિક વ્હીકલ અત્યારે ઘણા મોંઘા છે, તો જ્યાં સુધી સસ્તા ના થાય અને બધા જ વ્હીકલ આપણા જે ડીઝલ એન્જિનનું ક્લિયર થઈને ઇલેક્ટ્રિક ના થાય ત્યાં સુધી આપણે આ એર પોલ્યુશન સામે ઝઝૂમવું તો પડશે જ.
શું કહેશો પરાગભાઈ, જે પ્રમાણે અભિષેકભાઈએ કહ્યું કે ના, અત્યારે હાલ તો જે ચાર રસ્તા પણ અત્યારે હાલ જે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળે છે ક્યાંક અત્યારે હાલ તો એ એ જ રીતની છે. પણ પરાગભાઈ, એક બાબત મેં આની પહેલાં પણ જ્યારે એર ક્વોલિટી ઇન્ડેક્સ ઉપર જ્યારે મેં ચર્ચા કરી હતી ત્યારે એક બાબત મેં એ વખત જોવા મળી હતી કે આપણી જોડે પબ્લિક ટ્રાન્સપોર્ટેશન છે, નથી એવું નથી, પણ જો યોગ્ય રીતે લોકો તેનો પણ ઉપયોગ કરતા થાય તો પોલ્યુશન તો ઓછું જ થશે અને તેની સાથે ટ્રાન્સપોર્ટેશનનો યોગ્ય રીતે યુઝ પણ થઈ શકશે. કારણ કે અત્યારની જો સમયની વાત કરીએ, હું માત્ર માત્ર અમદાવાદની વાત કરું કે પછી અમદાવાદમાં પૂર્વથી પશ્ચિમમાં આવવું હોય તો ઘણા બધા વ્યક્તિઓ અત્યારે તો મેટ્રોનો યુઝ કરતા હોય છે. એ લોકો એમ કહેતા છે કે અમે શું કરવા માટે અત્યારે વ્હીકલ ચલાવીએ, ખોટું અત્યારે તો અમે પેટ્રોલ બગાડીએ, કે એના કરતાં અમને અત્યારે પબ્લિક ટ્રાન્સપોર્ટેશન સારું એવું મળે છે તો અમને પણ વાંધો ના આવે અને સાથે સાથે જે પેલું ક્યાં પાર્કિંગની કે પછી ટ્રાફિકની કોઈ સમસ્યા જ નહીં. જો પબ્લિક ટ્રાન્સપોર્ટેશનનો જો આ રીતે યોગ્ય રીતે જો યુઝ દરેક લોકો કરવા લાગે, હું એમ નથી કહેતો કે ના અમુક અમુક જ, પણ જો દરેક લોકો ધીરે ધીરે કરવા લાગે, પ્લસ જો ગવર્મેન્ટ પણ એમાં જો થોડો ઘણો ઇનિશિયેટિવ સારો એવો લે તો પણ તેનાથી ઘણું બધું કાર્ય થઈ શકે છે સારું એવું. આપને શું લાગી રહ્યું છે તેને લઈને પણ?
ના, ચોક્કસપણે I think BRTS અને મેટ્રોનું પણ સક્સેસ રેશિયો ઘણો સારો છે. I think ઘણા બધા મારા ઓળખીતા પણ જે લોકોને નવરંગપુરા, નારાયણપુરાથી રખિયાલ જવું છે, તો જે travelling time, stress, traffic, pollution એ બધાની જગ્યાએ બહુ કમ્ફર્ટેબલી જઈ શકે છે. થોડુંક કદાચ મને એવું લાગે છે એન્ડ ટુ એન્ડ જે સોલ્યુશન છે મેટ્રોમાં જવા માટેનું અને ઉતરવા માટેનું, એમાં શટલ સર્વિસ કે કંઈક વધારે ઇનિશિયેટિવ કરી શકે તો I think એ વધારે પોપ્યુલર થઈ શકે છે હજી પણ. એટલે પણ હજી I think it is little bit in the infant stage, શરૂઆતના સમયગાળામાં છે. અને ગ્રેજ્યુઅલી મને એવું લાગે કે શટલિંગ સર્વિસ થોડી ઇમ્પ્રુવ કરે ને તો હજી પણ ઘણો ફેર થઈ શકે. ઇલેક્ટ્રિકલ વ્હીકલથી તમે નજીકના એરિયામાં ઇલેક્ટ્રિકલ વ્હીકલ આપો અને ધેન તમને મેટ્રો પર ડ્રોપ કરી દે અને ત્યાંથી તમને બીજા પિકઅપ અને ડ્રોપની એરેન્જમેન્ટ કરી આપો તો હજી વધારે સફળતા મળી શકે એમ છે.
પરાગભાઈ, અન્ય કયા ઇનિશિયેટિવ લેવા એ બહુ જરૂરી છે અત્યારના સમયમાં કે એક્યુઆઈ લેવલ, ચલો આ એક એમની બહુ ગંભીર સમસ્યા છે કન્સ્ટ્રક્શનની, તમે બધાની વાત તો કરી અને એમાં પણ અત્યારે તો જો ઓછું કરવા માટે ઘણો સમય લાગી શકે છે, પણ જો વ્યક્તિએ અત્યારે તો જે એક શરૂઆત કરવી હોય એન્વાયરમેન્ટને સારું બનાવવાની, તો એક ચલો ટ્રી પ્લાન્ટેશન તો દરેક લોકોને ખબર જ છે, પણ અન્ય કયા ઇનિશિયેટિવ લઈ શકે છે જાહેર જનતા?
એટલે મેં તમને કીધું એમ કે તમે કારપુલમાં જઈ શકો છો, તમે તમારી આજુબાજુનું ધૂળનું, એટલે રોડ ટુ રોડ ગવર્મેન્ટ પણ ઘણા ઇનિશિયેટિવ લઈ રહી છે કે જ્યાં રોડનું કન્સ્ટ્રક્શન થતું હોય, આજુબાજુમાં ધૂળ હોય. India માં એવું જોવા મળે, તમે અમેરિકા, યુરોપ ગમે ત્યાં જાઓ તો કાર્પેટ ટુ કાર્પેટ તમારો રોડ હોય છે, જેથી કરીને ધૂળ બને નહીં ત્યાં અને એ ધૂળ ફરીને ફરી સર્ક્યુલેટ ના થાય વ્હીકલના ટ્રાફિકમાં આવીને. So that road to road carpeting અને આરસીસીના રોડનું બનાવવું, આરસીસી અથવા કોઈ પણ રોડ પણ એન્ડ ટુ એન્ડ તમારું એનું કાર્પેટ હોવું જોઈએ, જેથી કરીને ધૂળ રહેવાની શક્યતા ઓછી રહે, જે કન્ટિન્યુઅસલી સર્ક્યુલેટ થયા કરે. So that is another thing which we can do. અને માણસે પોતે ઇફેક્ટિવ વે ટ્રાવેલ કરવું જોઈએ. જો શક્ય હોય તો મેટ્રો, શક્ય હોય તો પુલિંગ, શક્ય હોય તો ઓછા ઇલેક્ટ્રિકલ વ્હીકલ, એટલે આ બધી વસ્તુઓનો ઉપયોગ વધારે કરી અને I think થોડો ઘણો કંટ્રોલ. અને ઇન્ડસ્ટ્રીમાં જો સપોઝ કોઈ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હોય અને પોતે જો એ લગાડતા હોય સિસ્ટમ, તો જે પ્રોટોકોલ્સ કે જે નોર્મ્સ છે ગવર્મેન્ટના, એ ફિલ્ટર્સ યુઝ કરવા કે પોલ્યુશનનો નિકાલ, એમ નહીં કે મેં ચલો એકવાર લાયસન્સ મળી ગયું પછી હું એકવાર ફિલ્ટર લગાવ્યા પછી ફરી એને રિપ્લેસ ના કરું ને ફરી કન્ટિન્યુઅસ એનું એ જ પાછું પોલ્યુશન કર્યા કરું. એટલે થોડી સેલ્ફ ડિસિપ્લિન હોય તો એમાં પણ ઘણો ફેર પડી શકે છે.
બિલકુલ સાચી વાત છે, એટલે સેલ્ફ ડિસિપ્લિન એ બહુ જરૂરી જોવા મળતી હોય છે. અભિષેકભાઈ, કયા એવા દર્દીઓની ક્યાંક ક્રિટિકલ સિચ્યુએશન પણ આ પ્રકારની પરિસ્થિતિમાં જોવા મળતી હોય છે અને કયા કારણોસર?
ફેફસાના રોગો ઓલરેડી છે તો એવા દર્દીઓને ખાસ સાચવવાનું હોય. હવે જ્યારે આટલો બધો એક્યુઆઈ હોય તો જેવા રોગો કેવા હોય, તો જેને એલર્જી છે, અસ્થમા છે, જેને સીઓપીડી અથવા દમનો રોગ છે, અથવા ફેફસાનું કેન્સર છે, અથવા ફેફસાનો બીજા કોઈ પણ રોગો છે, તો એવા લોકોને આ સિઝનની અંદર જ્યારે આટલું બધું એક્યુઆઈ વધી ગયેલો હોય ત્યારે અસ્થમા અને સીઓપીડીના જે આપણે જે પંપ લઈએ એ અમે એડવાઇસ કરતા હોઈએ છીએ, પંપનો ડોઝ અમે બહુ મિનિમમ એડજસ્ટ કરતા હોઈએ છીએ. તો જ્યારે આવી એક્યુઆઈ વધારે એક્યુઆઈ વાળા રીજનમાં જ્યારે અગર લાંબો સમય સુધી અગર એ રહે છે તો એમાં એને કારણે એમના ફેફસામાં શ્વાસ નળીમાં સોજો આવવાને કારણે આ રોગ પાછા એગ્રેવેટ થતા હોય હોય થઈ શકે છે. એના કારણે એમને હોસ્પિટલમાં હોસ્પિટલાઇઝેશનનો રિસ્ક પણ રહે છે અને ઓક્સિજનની જરૂર પડે એવો અથવા તો આઈસીયુની નીડ પડે એવો એમનો એટેક પણ આવી શકે છે. તો એવા દર્દીઓએ ખાસ આમાં આવો જ્યારે એટમોસ્ફિયરમાં ફરવાનું થાય ત્યારે કમ્પલસરી માસ્ક સાથે જ બહાર કરવું જોઈએ. અને જો કોઈ સિમ્ટમમાં થોડો વધારો દેખાતો હોય, જેવું કે ખાંસી આવી કન્ટિન્યુઅસ, કફ પડવો, છાતીમાં થોડું ગભરામણ જેવું ફીલ થવું, શ્વાસ ચડવો, તો ડેફિનેટલી તમારા ડોક્ટર જોડે જઈને એના જે ડોઝિસ છે પંપના એ થોડો એનો ડોઝમાં વધારો કરીને અથવા તો એડજસ્ટમેન્ટ કરાવીને ચેક કરાવી લેવું હિતાવહ છે. જે લોકો ને કોઈ બીમારી નથી ફેફસાની, તો એવા લોકો માટે પણ જો કન્ટિન્યુઅસલી એવો કોઈ વગર તકલીફે કન્ટિન્યુઅસ આંખમાં બળતરા થાય, ખાંસી આયા કરે લુખી, ગળામાં બળતરા પડે અને એવું જો કન્ટિન્યુઅસલી થયા કરે તો એમણે પણ નજીકના ડોક્ટરની જોડે તપાસ કરાવી લેવી ખૂબ જ જરૂરી છે. એમને પણ આ દમ નામનો રોગનો અર્લી સ્ટેજ કદાચ સ્ટાર્ટ થઈ ગયેલું હોઈ શકે છે. એટલે મીન્સ કે જેને ફેફસા રોગ છે એને તો ધ્યાન રાખવાનું જ છે, પણ જેને ફેફસા રોગ નથી એને અમુક આ સિમ્ટમ મેં જે કીધા એવા સિમ્ટમ અગર સ્ટાર્ટ થાય છે તો ડેફિનેટલી નજીકના ડોક્ટર જોડે જઈને તપાસ કરાવવી ખાસ હિતાવહ છે.
અને અભિષેકભાઈ, જ્યારે એમ કહેવાય ને કે ઘણા બધા વ્યક્તિઓ એમ કહેતા હોય છે, આપણે તો કોવિડમાં ઘણી બધી ડિબેટ કરી તમે મેં, માસ્ક હજુ પણ જો યુઝ કરવામાં આવે તો પણ ઘણો સારો એવો ફાયદો થઈ શકે છે તેમાં પણ, તો આપ તેને લઈને પણ શું કહેશો? અને પ્લસ એક એવી બાબત પણ સામે આવી છે કે કોઈને જો શ્વાસની બીમારી ન હોય, જો આ જ પ્રકારની સિચ્યુએશનમાં રહે તો ક્યાંક થઈ પણ જાય છે, એ બાબતને પણ આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
એટલે યજ્ઞભાઈ, કેવું છે કે આજે દુનિયામાં જ્યારે પણ કોઈ પેન્ડેમિક આયા હિસ્ટ્રીમાં, ઇતિહાસમાં, અને અથવા તો બીજા નવા કોઈ પેન્ડેમિક જે આવવાના છે, એ એક્સપેક્ટેડ છે કે હવેના પેન્ડેમિક બહુ અર્લી આવવાના છે, તો એનું એ મોસ્ટ કોમન રીઝન તો આપણા રેસ્પિરેટરીના ઇન્ફેક્શન જ હોય છે કે જે હ્યુમન ટુ હ્યુમન અથવા તો એનિમલ ટુ હ્યુમન જે સ્પ્રેડ થવાના છે એ રેસ્પિરેટરી થાય છે. તો રેસ્પિરેટરીનું ઇન્ફેક્શન હોય, રેસ્પિરેટરીમાં એર પોલ્યુશનની એલર્જી થવાની હોય, તો એનું એકમાત્ર સોલ્યુશન જે વર્ષો પહેલા પણ હતું, સો વર્ષ પહેલા, બે વર્ષો વર્ષ પહેલા પણ હતું, કોવિડમાં પણ આપણે જોયું અને નેક્સ્ટ પંદર સો બસો વર્ષ પછી કે એના પછી પણ એ એક જ રહેવાનું છે કે આપણે શ્વાસમાં ઇન્ફેક્શન અથવા તો પોલ્યુશનના જે ઝેરી ઘટકો છે એ અટકાવવા હોય તો એક અને એક માત્ર જે છે એ છે માસ્ક જ છે. અને India માં તો આપણે માસ્કને રૂટીનમાં આપણે અપનાવી લેવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણા India ની એર જે છે એ વેસ્ટર્ન કન્ટ્રી જેવી આપણે સદંતર પ્રમાણ નથી જ કરી શકવાના. એ ડેફિનેટલી જે આપણે સ્વીકારવું પડશે કે આપણું પબ્લિક ખૂબ જ વધારે છે, આપણું વ્હીકલ વધે છે, ઓલરેડી વધતા જ જવાના છે, અને સામે આપણે એટલા બધા ટ્રીસ નથી ઉગાડી શકવાના, એ ફેક્ટ છે. સામે એટલું જ બધું આપણે કંટ્રોલ નથી કરી શકવાના, એટલા બધા આપણે કન્સ્ટ્રક્શનો બંધ નથી કરી શકવાના. એટલે માસ્ક, માસ્ક અને માસ્ક, આ એક વસ્તુ આપણે અપનાવી લેવી ખૂબ જ જરૂરી છે, કારણ કે એવું ઓબ્ઝર્વેશન અથવા તો રિસર્ચના ફાઇન્ડિંગ બોલે છે કે જેટલા આપણે કોવિડ ટાઈમમાં એક આખા પેન્ડેમિકમાં વર્લ્ડના જેટલા લોકો ગુમાવ્યા, જેટલા પણ આંકડો હશે, એના કરતા વધારે લોકો એવરી યર એર પોલ્યુશનને કારણે વર્લ્ડમાં એક્સપાયર થઈ રહ્યા છે. એટલે કોવિડ જે આ કારણે આપણે બહુ આપણે હાઈપ એકદમ આપણે ડર ડર ગયેલા ડરી ગયેલા હતા, પણ એકચ્યુઅલી આપણે એર પોલ્યુશનને કારણે એવું કહેવામાં આવે છે કે માણસની આટલી બધી ખરાબ એર આપણે જો કન્ટિન્યુઅસલી લઈએ આપણા શ્વાસમાં તો આપણી આયુ ડેફિનેટલી પાંચથી છ વર્ષ ઓછી થાય છે. અને અને અમુક અમુક જે આપણે એવું નથી કે જેમ ધુમાડો આપણા શ્વાસમાં ગયો એ શ્વાસમાં એ છેલ્લે પછી બ્લડમાં પડે એના ઝેરી ઘટકો, અને બ્લડમાં જાય એટલે આખા બોડીમાં એ પ્રસરે. એટલે એનો મતલબ શું થયો કે જેમ સ્મોકિંગથી આપણા માથાથી લઈને પગના નખ સુધી બધા રોગ થાય, એવી રીતે સેમ એર પોલ્યુશન અથવા તો ઝેરી આપણી આ જે દૂષણવાળી જે હવા આપણે શ્વાસમાં લઈએ એનાથી માથાથી પગના નખ સુધી બધા જ રોગ થવાની શક્યતા હોય છે. મોસ્ટ કોમન ફેફસાનું થાય, અને સૌથી પહેલા ફેફસામાં જશે, પણ એના પછી એ લોહીમાં જઈને એ બધે જ હૃદયના એટેક પણ લાવી શકે, આપણે બીજા હૃદયના એરિથમિયા કરી શકે, લીવર ફેલ કરી શકે, કિડની ફેલ કરી શકે, કેન્સર આખા બોડીના કોઈ પણ વધારી શકે. જે આપણે દિલ્હીના ઉપરના જે જે આપણે સિટીઝ છે એમાં છેલ્લા પાંચ સાત વર્ષમાં એ ટ્રેન્ડ આપણે જોઈ જ રહ્યા છીએ. એટલે ડેફિનેટલી માસ્ક એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. સર્જિકલ ટ્રિપલ માસ્ક જે ડોક્ટર નર્સિસ યુઝ કરે એ આપણા લાઈફ ટાઈમમાં હવે લાઈફસ્ટાઈલમાં જોડી લેવું ખૂબ જ જરૂરી છે. અને જ્યારે એક્યુઆઈ આપણે જ્યાં જોઈએ, ક્યાંક આપણે જતા હોઈએ બહાર અને જોઈએ કે ડિજિટલ બોર્ડ ઉપર કે એક્યુઆઈ અત્યારે બસોથી ઉપર છે, તો એવા એરિયામાં ડેફિનેટલી આપણે માસ્ક પહેરીને ફરવું હિતાવહ છે, એ આપણા માટે છે. એવું એવું નથી કે એના કારણે માસ્ક નહીં પહેરીને આપણને કશું નહીં થાય, એવું નથી.
અને આ વસ્તુ એવી છે કે કોઈ માણસ બહુ જ હેલ્ધી હશે, રોજ એક્સરસાઇઝ કરતો હશે, એને કદાચ ઇફેક્ટ થોડી ઓછી થશે અથવા લેટ થશે, પણ થશે તો ખરી જ. એવું તો છે નહીં કે આ જે એક્યુઆઈ વાળો જે ગેસ જે આપણે હવામાં આપણે શ્વાસમાં લઈશું તેની આડઅસર ખાલી અમુક લોકોને થશે, અમુક લોકોને નહીં થાય, એવું નથી. કે કારણ કે જે ઝેરી ઘટકો જે આપણે શ્વાસમાં લઈશું અને બોડીમાં જશે એની આડઅસર બધાને થવાની છે, થવાની છે ને થવાની છે. અને એનો એકમાત્ર ઉપાય અત્યારે તો અત્યારની પરિસ્થિતિમાં તો ઓનલી ઓનલી માસ્ક જ છે, બીજો કોઈ સોલ્યુશન નથી.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. એટલે દર્શક મિત્રો, હજુ પણ એસએમએસની બહુ જરૂર છે. જે આપણે પહેલાં આજથી ઘણા વખત પહેલાં જે ચર્ચા કરતા હતા, sanitization, mask and social distance, એ બધાની બાબતો છે. પણ પરાગભાઈ, ઘણા બધા એનજીઓએસ અને યુથના જે ઘણા બધા એવા ગ્રુપ છે કે હવે તેમણે પણ આગળ આવવું પડશે, એન્વાયરમેન્ટ માટે અત્યારે યોગ્ય રીતે કાર્ય કરવું પડશે એવું લાગી રહ્યું છે. કારણ કે અત્યારના સમયમાં પરાગભાઈ, તમે તો આટલા સારા એવા જે કાર્ય કરો છો, પણ તેની સાથે મેં જોયું છે અમુક અમુક એવા ઘણા યુથના ગ્રુપ છે કે એ લોકો પણ અત્યારે ઘણા સારી રીતે ઇનિશિયેટિવ લઈને તેની ઉપર કાર્ય કરી રહ્યા છે. તો પરાગભાઈ, એવું લાગી રહ્યું છે કે હવે દરેકને ભેગા કરીને એક બાબત સમજાવીને હવે તેની ઉપર પણ બહુ જ સારામાં સારું વર્ક કરવું જોઈએ તેમ?
જરૂરથી. I think positive side of the story કહું તમને તો જેમ કે પાવર જનરેશન હોય એના માટે પણ કાર્બન ડાયોક્સાઇડ અને સલ્ફર ડાયોક્સાઇડનો ખાસો વપરાશ થતો હતો, પણ તમે જુઓ રૂફટોપ સોલર આજે દાખલા તરીકે ઘણા બધા રેસિડેન્સમાં અમદાવાદમાં એ એક્સેપ્ટ કરેલું છે. સો એક ઇનિશિયેટિવ એ પણ લોકોએ પ્રેમથી સ્વીકાર્યું છે અને it is expanding significantly. એટલે એક ઇનિશિયેટિવ કે તમારો પાવર જે કોલસો બાળીને પાવર જનરેટ કરીને જે પોલ્યુશન કરતા હતા એની જગ્યાએ તમે સોલર રૂફટોપથી ગ્રીન પાવર જનરેટ કરો છો, એનું ઇનિશિયેટિવ બી બહુ સારું છે. ટુ જેમ તમે જેમ કીધું, નવી જનરેશનનામાં I think because of the social media અને અવેરનેસ અબાઉટ the health અને ઘણા બધા પોડકાસ્ટ અને ઘણા બધા હેલ્થ એક્સપર્ટ ડોક્ટર સાહેબ અભિષેકભાઈએ કીધું એમ ઘણા બધા અવેરનેસ છે લોકોમાં કે ભાઈ આ વસ્તુથી આટલી બધી પોઝિટિવ નેગેટિવ ઇમ્પેક્ટ થઈ શકે છે, આટલા પ્રિકોશન લેવાથી આટલા મોટા રિસ્ક ફેક્ટરમાંથી બચી શકીએ છીએ. અને એ લોકો સમજે છે કે એમને લોંગર, આપણા કરતા નવી જનરેશન છે, so they have to live longer. તો એમને ખબર છે કે જો બધું હશે, પૈસા હશે, બધું હશે, પણ જો પર્યાવરણ સાથ નહીં આપે તો પછી એનો કોઈ મતલબ નહીં રહે, કારણ કે પછી so I think there are lot of young people જેન ઝીના કે જે લોકો આ ઇનિશિયેટિવમાં કામ કરી રહ્યા છે, which is very commendable.
સાચી વાત છે. અને અભિષેકભાઈ, એક લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન, ઘણા બધા વ્યક્તિઓ જે શ્વાસની તકલીફથી અત્યારે જો પીડાતા હોય તો એમણે ઘરે અત્યારે તો ખાસ કેવી રીતની કાળજી રાખવી એ બહુ જરૂરી છે. જો અમુક અમુક એજેડ પર્સન હોય કે પછી બાળક હોય તેમના માટે પણ એક લાસ્ટ એન્ડ ફાઇનલ મેસેજ આપના તરફથી.
એટલે જે જનરલી અમે જેટલા એજેડ લોકો હોય એ અમે પલ્મોલોજીસ્ટો અને ફિઝિશિયનો જે એક એનું એક આ વેક્સિનનું એક શેડ્યુલ અમે રાખીએ છીએ અને છેલ્લા કોવિડ પછી એટલીસ્ટ એમાં ઘણું બધું હવે અવેરનેસ ફેલાવી છે. એટલે એડલ્ટ વેક્સિનેશન એ એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે હવે. અને જે જેની પચાસથી વધારે એજ હોય અથવા તો જે ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ લોકો છે અને જેને ફેફસાના રોગો છે, જેને ન્યુમોનિયા થવાના ચાન્સીસ વધારે છે, તેવા લોકોએ ખાસ જેને આવી રીતે બહાર નીકળે ત્યારે માસ્ક પહેરીને ફરવું જરૂરી છે અને ડોક્ટરની સલાહથી ન્યુમોનિયાની વેક્સિન, એક ફ્લુ શોટ અને ન્યુમોનિયાની વેક્સિન ખાસ લઈ લેવી હવે હિતાવહ છે. તો જેથી કારણે જ્યારે ન્યુમોનિયા થાય તો તેના કારણે મૃત્યુ થવાના ચાન્સીસ લગભગ નહીવત થઈ જાય. તો માસ્ક અને એક વેક્સિન, એ બે હું જણાવીશ. અને બાકીના ફેફસા રોગો, અગર ફેફસાના કોઈ બીમારી છે તો એટલીસ્ટ એક તમારા જે ડોક્ટર જે રૂટીનમાં તમે ચેકઅપ કરાવતા હો એમની જોડે ચેકઅપ કરાવીને જે ડોઝીસ જે વધારવાની જરૂર નથી એ ખાસ ચેક કરાવી લેવું જરૂરી છે.
અભિષેકભાઈ, પરાગભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. દર્શક મિત્રો, જે પ્રમાણે એર ક્વોલિટી ઇન્ડેક્સની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, મહેરબાની કરીને સાત સાવચેતી રાખવી બહુ જરૂરી છે અને તેની સાથે એન્વાયરમેન્ટ માટે આપણે જેટલું અત્યારે કરી શકતા હોઈએ એ પ્રમાણે હજુ પણ આપણે પોતે જ કાર્ય કરવું એટલું જ જરૂરી છે. આજના વિશેષ કાર્યક્રમ મને આપશો. નમસ્કાર.